સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ રોજે રોજ કથળી રહી છે. પોલીસ પેટ્રોલિંગ કરી રહી હોવા છતાં પણ અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે. ત્યારે વાત કરવાની છે લિંબાયત વિસ્તારની. લિંબાયતમાં 7 જેટલા લૂંટારુએ લૂંટ ચલાવ્યા બાદ એક ઇસમને ઘાતકી હત્યા કરી નાખી હોવાની ઘટના બનતા જ પોલીસ દોડતી થવા પામી છે. તો સીસીટીવીમાં હત્યારાઓ કેદ થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. સુરતમાં હત્યા સહિતની વધતી ઘટનાઓને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા ફૂટ પેટ્રોલિંગનો આદેશ કરાયો હતો અને ખુદ પોલીસ કમિશનર પણ વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. જો કે તેમ છતાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. તો સુરતના લિંબાયત કે જે પરપ્રાંતીય વિસ્તાર છે ત્યાં ફરી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. લિંબાયતના કૈલાસનગર સામે આવેલા કલ્પના સોસાયટીમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનવા પામી હતી. 7 જેટલા લૂંટારોએ કિંમતી વસ્તુઓ અને રોકડા રૂપિયાની લૂંટ કર્યા બાદ એક ઇસમની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી નાખી હતી. તો હત્યા કરી ભાગતા હત્યારાઓ સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે. સુરતમાં વધી રહેલા ગુનાખોરી અને તેમાં પણ હત્યાની ઘટનાઓને લઈને પોલીસની અસામરિક તત્વો પર કોઈ જ લગામ ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફૂટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરતી સુરત પોલીસ ગુનેગારોને ડામશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.